કોફી વગર સવારની શરૂઆત થાય ખરી? બહુ ઓછા લોકો માટે શક્ય છે, પરંતુ જો કહેવામાં આવે કે તમારી કોફીમાં કદાચ વંદાનો અંશ હોઈ શકે તો? હા, એ ખોટી અફવા નથી. અસલમાં કોફીના કઠોળ મોટા વેરહાઉસમાં સ્ટોર કરવામાં આવે છે અને ત્યાં તેની સુગંધથી વંદા પણ આકર્ષાય છે. સફાઈની પ્રક્રિયા પછી પણ થોડા નિશાન રહી જાય છે. અહીં રસપ્રદ વાત તો એ છે કે અમેરિકાની એફડીએ એટલે કે ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશન મુજબ કોફીમાં દસ ટકા સુધી જંતુ સંબંધિત સામગ્રી સ્વીકાર્ય છે. એટલે થોડી માત્રામાં જંતુના અંશ રહે તો પણ એ ખતરનાક નથી ગણાતું. આ બાબત નવી નથી. ઓગણીસો એંસીના દાયકામાં કેટલાક લોકોને કોફીથી એલર્જીક રિએક્શન થયા પછી આ ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યાર પછી દર થોડા વર્ષે કોફીમાં વંદાની વાત સોશિયલ મીડિયા પર ફરી વાયરલ થાય છે. પણ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે પ્રી ગ્રાઉન્ડ કોફી કરતા હોય હોલ બીન એટલે કે સંપૂર્ણ કઠોળ લઈને ઘરે તાજી પીસો તો એમાં જંતુના અંશ આવવાની શક્યતા ખૂબ જ ઓછી છે. હા, ટેકનિકલી તમારી કોફીમાં થોડો અણધાર્યો મહેમાન હોઈ શકે છે, પણ તે સ્વાસ્થ્ય માટે ખતરનાક નથી અને તેથી તમારા ફેવરિટ મોર્નિંગ કપનો આનંદ ઓછો થવાનો નથી. છેલ્લે એક જ વાત કહીશ કે કોફી ફક્ત પીણું નથી, એ આપણા દિવસનું ઈંધણ છે અને એકાદ વંદો પણ તેને અટકાવી શકતો નથી.